આજે આપણે વાત કરીએ દિવાળી પર દીવા પ્રગટાવવાનું મહત્વ અને તેનું રહસ્ય. નમસ્કાર મિત્રો, દિવ્યલોક દર્શન ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આંખો બંધ કરીને કલ્પના કરો, ચારેય બાજુ ઘનઘોર અંધારું છે અને એ અંધારાની વચ્ચે એક નાનકડો દીવો પ્રગટે છે. એ દીવાની જ્યોતની ન માત્ર રોશની ફેલાય છે, પણ એક હૂંફ, એક આશા અને એક શાંતિનો અનુભવ થાય છે. પ્રકાશના આ મહાપર્વ દિવાળી પર આપણે આપણા ઘરોને હજારો દીવડાઓથી સજાવીએ છીએ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ દીવા માત્ર સજાવટ માટે નથી? આ માટીના કોડિયા અને એક નાનકડી જ્યોતમાં છુપાયેલું છે એક મહાન ધાર્મિક અને આધ્યાત્મિક રહસ્ય. તો ચાલો આજે આ વિડીયોમાં જાણીએ કે દિવાળી પર દીવા પ્રગટાવવાનું સાચું મહત્વ શું છે અને એની પાછળનું ઊંડું રહસ્ય શું છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે દીવો પ્રગટાવતી વખતે ધ્યાનમાં રાખવાની કેટલીક વાસ્તુ ટિપ્સ પણ હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં પૌરાણિક અને ધાર્મિક મહત્વ પર થોડી વાત કરીએ તો દિવાળીને સંસ્કૃતમાં દીપાવલી કહેવાય છે, જેનો અર્થ થાય છે દીવાની હારમાળા. આ પરંપરા હજારો વર્ષો જૂની છે અને એના મૂળમાં અનેક પૌરાણિક કથાઓ રહેલી છે. રામનું અયોધ્યા નગરીમાં આગમન. સૌથી પ્રચલિત કથા તો ભગવાન શ્રી રામની જ છે, જ્યારે તેઓ ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને રાક્ષસ રાજ રાવણ પર વિજય મેળવીને માતા સીતા અને લક્ષ્મણજી સાથે અયોધ્યા પાછા ફર્યા હતા, ત્યારે અયોધ્યાવાસીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. અમાસની એ અંધારી રાત્રે આખા નગરને માટીના દીવડાઓથી સજાવીને રામનો રસ્તો પ્રકાશિત કરવામાં આવ્યો હતો. આ દીવા એ આ વાતનું પ્રતીક હતા કે અંધકાર પર પ્રકાશનો, અસત્ય પર સત્યનો અને અન્યાય પર ન્યાયનો વિજય થયો છે. દેવી લક્ષ્મીનું સ્વાગત. દિવાળીની રાત્રે આપણે મા લક્ષ્મી અને ગણેશજીની પૂજા કરીએ છીએ. એવી માન્યતા છે કે આ દિવસે મા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જે ઘરમાં રોશની હોય, સ્વચ્છતા હોય અને સકારાત્મકતા હોય ત્યાં તેઓ વાસ કરે છે. દીવા પ્રગટાવીને આપણે માતા લક્ષ્મીને કહીએ છીએ કે માં, અમારું ઘર પ્રકાશિત છે, અહીં આવો અને તમારા આશીર્વાદ વરસાવો. ઘીના દીવાને સકારાત્મકતા અને શુદ્ધતાનું પ્રતીક માનવામાં આવે છે, જે લક્ષ્મીજીને આકર્ષે છે. નરકાસુર પર વિજય. કેટલાક પ્રદેશોમાં દિવાળીના એક દિવસ પહેલા એટલે કે કાળી ચૌદશના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ દુષ્ટ રાક્ષસ નરકાસુરનો વધ કર્યો હતો, જેની ખુશીમાં દીવા પ્રગટાવવામાં આવે છે. આ કથા પણ દુષ્ટતા પર સદગુણના વિજયનું પ્રતીક છે.
દીવાનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રહસ્ય. મિત્રો, આ તો થઈ ધાર્મિક વાતો, પણ આ દીવાની જ્યોતમાં એક ઊંડું આધ્યાત્મિક રહસ્ય પણ છુપાયેલું છે. જ્ઞાન અને ચેતનાનો પ્રકાશ. દીવો એ માત્ર ભૌતિક પ્રકાશ નથી, એ આપણા આંતરિક પ્રકાશ એટલે કે જ્ઞાન અને ચેતનાનું પ્રતીક છે. શાસ્ત્રો કહે છે કે દીવાની જ્યોત આપણને યાદ અપાવે છે કે આપણે આપણા મનની અંદર રહેલા અંધકાર એટલે કે અજ્ઞાન, ક્રોધ, લોભ અને ઈર્ષ્યાને દૂર કરવાનો છે. જેમ દીવાની જ્યોત હંમેશા ઉપર તરફ જાય છે, તેમ આપણે પણ આધ્યાત્મિક અને જીવનમાં પ્રગતિ કરતા રહેવાનું છે. માટી, તેલ, વાટ અને જ્યોતનું રહસ્ય જાણીએ. જ્યારે તમે દીવાને ધ્યાનથી જુઓ તો એના ચાર મુખ્ય ભાગ છે: માટી, તેલ, ઘી, વાટ અને જ્યોત. આ ચારે જીવનની ફિલોસોફી સમજાવે છે. માટીનું કોડિયું એ આપણું શરીર છે, જે પંચતત્વોમાંથી બનેલું છે અને નમ્રતાનું પ્રતીક છે. તેલ, ઘી એ આપણા કર્મો અને મહત્વનું પ્રતીક છે. જીવનમાં સારું કામ કરવું એ દીવાને તેલ આપવા બરોબર છે. રૂની વાટ એ આપણું મન અને ધ્યાન છે, જે મહેનત, તેલને જ્ઞાન જ્યોતમાં પરિવર્તિત કરે છે. જે મહેનત, તેલને જ્ઞાન જ્યોતમાં પરિવર્તિત કરે છે. જ્યોત એ આપણી આત્મા છે, જે જ્ઞાનનો પ્રકાશ છે. આ દીવો આપણને શીખવે છે કે શરીર, મન અને કર્મોના સંતુલનથી જ આત્માનો પ્રકાશ પ્રગટાવી શકાય છે. નકારાત્મકતા દૂર કેવી રીતે કરવી? વાસ્તુશાસ્ત્ર અને વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી જોઈએ તો દિવાળી અમાસની રાત્રે આવે છે, જ્યારે અંધકાર સૌથી વધુ ઘેરો હોય છે. આ સમયે નકારાત્મકતા ઉર્જાનો પ્રભાવ વધે છે. દીવામાં વપરાતું ઘી, ખાસ કરીને ગાયનું ઘી અને રૂની વાટ જ્યારે બળે છે ત્યારે આસપાસના વાતાવરણને શુદ્ધ કરે છે. તે માત્ર નકારાત્મક તે માત્ર નકારાત્મક ઉર્જાને દૂર કરે છે, પણ હવામાનમાં ફેલાયેલા સૂક્ષ્મ જીવાણુનો પણ નાશ કરે છે અને ઘરમાં સકારાત્મકતા ઉર્જાનો સંચાર વધે છે. દીવા પ્રગટાવવા માટેની ખાસ વાસ્તુ ટિપ્સ જાણીએ. હવે જ્યારે આપણે દીવાના મહત્વને સમજી ગયા છીએ તો તેને યોગ્ય રીતે પ્રગટાવવો પણ એટલો જ જરૂરી છે. અહીં કેટલીક મહત્વની ટિપ્સ આપેલી છે જે તમને ધન અને સમૃદ્ધિ લાવવામાં મદદ કરશે. કેટલાક દીવા અને કઈ દિશામાં કરવા જોઈએ? દિવાળી પર હંમેશા ઓડ સંખ્યામાં દીવા પ્રગટાવવા શુભ મનાય છે, જેમ કે પાંચ, સાત, અગિયાર, એકાવન કે એકસો એક.
કઈ દિશામાં પ્રગટાવવા જોઈએ? દિશા ધન અને સમૃદ્ધિ માટે દીવા હંમેશા ઘરની ઉત્તર નોર્થ કે ઉત્તર પૂર્વ નોર્થ ઈસ્ટ દિશામાં પ્રગટાવવા જોઈએ, જે કુબેર અને ઈશાન ખૂણો છે. દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાનું ટાળવું જોઈએ, સિવાય કે તે યમરાજ માટે હોય છે, જે ધનતેરસ પર ખાસ જગ્યાએ મુકાય છે. કયો દીવો શુભ? ઘી કે તેલનો? ઘીનો દીવો. શાસ્ત્રોમાં શુદ્ધ ઘીના દીવાને સૌથી પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તે લક્ષ્મીજીને આકર્ષે છે અને ઘરમાં સુખ શાંતિ લાવે છે. પૂજાના મુખ્ય દીવા ઘીના જ કરવા જોઈએ. તેલના દીવા તેલના દીવા ખાસ કરીને સરસવનું કે તેલનું તેલ ખાસ કરીને સરસવનું કે તલનું તેલ નકારાત્મક ઉર્જા દૂર કરવા અને આર્થિક સમૃદ્ધિ માટે છે. આ દીવા ઘરના પ્રવેશદ્વાર અને ઓગણામાં પ્રગટાવી શકાય છે. સૂર્યમુખી તેલનો ઉપયોગ ટાળવો જોઈએ. માટીના દીવા પલાળવા. માટીના કોડિયાને સીધા જ તેલ કે ઘીથી ભરવાથી માટી ઘણું તેલ શોષી લે છે. ડાઘ પણ રોકવા અને તેલનો બચાવ કરવા માટે ઘણા માટીના દીવાને ઉપયોગ કરતા પહેલા પાંચ છ કલાક પાણીમાં પલાળી રાખો અને પછી સૂકવીને ઉપયોગ કરો. હવે તમારા મનમાં પ્રશ્ન હશે કે દીવો ક્યાં મૂકવો? પહેલો દીવો પૂજાના રૂમમાં પ્રગટાવો, ત્યારબાદ મુખ્ય પ્રવેશદ્વાર અને બંને બાજુએ રસોડું, તુલસી ક્યારો, આંગણું અને પાણી ભરવાના સ્થાન પર દીવા અવશ્ય મૂકવા જોઈએ. તો મિત્રો, આ દિવાળી પર જ્યારે તમે દીવો પ્રગટાવો ત્યારે યાદ રાખજો કે તમે માત્ર રોશની નથી કરી રહ્યા, પણ તમારા જીવનમાં જ્ઞાન, સમૃદ્ધિ અને સકારાત્મકતાનું આહવાન કરી રહ્યા છો. દિવાળીના આ દીવા આપણા સૌના જીવનમાં શાંતિ, સુખ અને સફળતા લાવે એવી શુભકામનાઓ. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને દીવાના મહત્વ વિશે જાણીને આનંદ થયો હોય તો વિડીયોને લાઇક કરજો.